મિત્રો, અમારી ચેનલ Laksh Motivation Gujrati માં તમારું સ્વાગત છે. તો આપણે જાણીએ અન્નપૂર્ણા વ્રત કથા. એક વખત શિવજી માતા અન્નપૂર્ણા પાસે ભિક્ષામ દેહી કહીને ભિક્ષા માટે ઊભા રહે છે અને માતા પ્રેમથી શિવજીને અન્નનું દાન કરે છે. આ કથા ભૂખ્યાને તથા ભિક્ષુકને અન્નદાનનો મહિમા સમજાવે છે. સર્વાનંદકારી સદા શુભકારી કાશીપુરાધીશ્વરી, ભિક્ષાન દેહી કૃપા વલંબન કરી માતા અન્નપૂર્ણેશ્વરી. ધાન્યના અધિષ્ઠાત્રી એટલે માતા અન્નપૂર્ણા જગતના અન્નને પૂર્ણ કરે છે. આપણે ત્યાં અન્નને બ્રહ્મ કહ્યું છે. ધાન્યના માતા અન્નના દેવી છે. તેઓ પર્વતરાજ હિમાલયના પુત્રી પાર્વતીનું સ્વરૂપ છે. કાશી વિશ્વનાથ મંદિર. કાશીમાં કાશી વિશ્વનાથની સમીપ જ માતા અન્નપૂર્ણાનું મંદિર શોભે છે. માતા શિવજીના ઓરખ છે, પોષક છે. એક વખત શિવજી માતા અન્નપૂર્ણા પાસે ભિક્ષામ દેહી કહીને ભિક્ષા માટે ઊભા રહે છે અને માતા પ્રેમથી શિવજીને અન્નનું દાન કરે છે. આ કથા ભૂખ્યાને તથા ભિક્ષુકને અન્નદાનનો મહિમા સમજાવે છે. માગશર માસમાં મા અન્નપૂર્ણાના વ્રતનો મહિમા અનન્ય છે. ભક્તો 21 દિવસ માટે વ્રત કરે છે. આ વ્રતની વિધિ પ્રમાણે 21 સૂતરના તારને 21 ગાંઠો વાળીને દોરો તૈયાર કરવો. ફોટા કે મૂર્તિ પાસે બાજોઠ પર ઘઉં, લાલ વસ્ત્ર પર પાથરીને પાસે દીવો કરવો. માતાજીને અક્ષત, કંકુ, ચંદન, કેસરનું તિલક કરવું. ત્યારબાદ અન્નપૂર્ણા વ્રતની કથા વાંચવી. કથા સમયે પહેલો દોરો ધારણ કરવો, તે પ્રમાણે 21 દિવસ સુધી રોજ કરવું. 21 દિવસ બાદ નાની 3 કે 5 બાળાઓને જમાડવી અને દક્ષિણામાં કંકુ, ચૂડી, બિંદી, બંગડી, માળા જેવી ચીજો દાનમાં કે ભેટ આપવી. બીજા માગસરમાં જૂના દોરા પધરાવીને નવા દોરા ધારણ કરવા. માં અન્નપૂર્ણાનું વ્રત કરનારને ત્યાં કદી અન્ન ખૂટતું નથી. અતિથિ, મહેમાનો કે અભ્યાગતોનું પોષણ કરવાની શક્તિ તથા સામર્થ્ય મળે છે. આ વ્રત સમયે એક ટાણું કરી શકાય. એક સમયે દૂધ કે ફળાહાર લઈ શકાય. માં અન્નપૂર્ણા જગતને અન્ન, ફળ, ફૂલ, શાકભાજી પૂરા પાડે છે. રાજકોટ તથા જામનગરમાં અન્નપૂર્ણામાં મંદિરો આવેલા છે. માતાની કૃપાથી ધરતી પર અન્નનું ઉત્પાદન થાય છે અને માનવીને માની કૃપાથી ધન ધાન્યની પ્રાપ્તિ થતી રહે છે. અન્નપૂર્ણે સદા પૂર્ણે શંકર પ્રાણ વલ્લભે જ્ઞાનવૈરાગ્ય સિદ્ધર્થ ભિક્ષાન્ન દેહી ચ પાર્વતી. અન્નના અધિષ્ઠાત્રી મા અન્નપૂર્ણાની કૃપા સદા ભક્તો પર અવિરત વહેતી રહે તેવી પ્રાર્થના. મા અન્નપૂર્ણાના ચરણોમાં શતકોટી વંદન. નમસ્કાર. અન્નપૂર્ણા માતા કી જય. આવા જ ભક્તિમય વિડીયો તથા કથા સાંભળવા અમારી ચેનલ Laksh Motivation Gujrati subscribe કરી અમારી સાથે જોડાયેલા રહો અને ભક્તિથી ભરપૂર રહો.